આજે આપણે ઉતારણીની પૂનમ રહ્યા છીએ અને ફરાળ કરવા બેસી ગયા છીએ. તો ગાયનું ઘીનું ઘી છે, ખજૂર છે અને લીલું આપણું જે નાળિયેર હોય એ છે અને માંડવીના દાણા છે. તો આ એક ખજૂરના બધા ડ્રાયફ્રૂટ નાખીને લાડવા બનાવી, પણ એકવાર કાચું નાળિયેર, કાચું ઘી અને ખજૂર ખાજો, કંઈક અલગ જ સ્વાદ આવશે. ત્રણ વાગી ગયા છે અને આપણે જો ઉતારણીના ઢેબરા કરવા બેસી ગયા છીએ. તો સૌ પહેલા તો આપણે છે ને ગળો ઢેબરાનો લોટ બાંધશું. તો ગોળનું પાણી મેં ગોળ ઓગાળી નાખ્યો છે, એળસી ખાંડી નાખી છે અને મોણ દઈ અને ઢેબરાનો લોટ બાંધી દઈ. તો એળસી નાખી દઈ, મોણ નાખી દઈ
આજે હતી આપણે ઉતારણી અને ઉતારણીના દિવસે આપણે હોળીમાં પ્રગટાવી દીધા છે ગામમાં. તો અત્યારે સાંજના વાગી જશે સાડા નવ, તો આપણે જઈએ છીએ ગામમાં અને એક જગ્યાએ ગીમલું પણ છે, તો ગીમલામાં જવાનું છે અને ફટાકડા ફૂટવા મળ્યા છે એટલે આપણે જઈ.
અને ઢોલ નગારા અને ફટાકડા ફૂટવા માંડ્યા છે.
અને આમાં લઈ લીધું છે મીઠું, તો મીઠાને આપણે શેકી લેવું, કારણ કે એ મીઠું શેકીને પછી ઘરે લાવી અને આપણે જે આપણે ખાવાનું જે મીઠું હોય એની ભેગું નાખી દેવાનું.
અને ગાયોને
આપણે ગાયોને જે આપણે ખાણ આપી એમાં જે મીઠું નાખતા હોય એની હારે મીઠું થોડું થોડું ભેળવીને ખવડાવી દેવાનું. એટલે આવું કંઈક છે. તો જો તૈયાર થઈ ગયા છે, તો હાલો આપણે જઈએ હવે હોળી માતાએ.
હા, આજે આ વખતે થોડીક મોડું પ્રગટાવવાનું રાખ્યું, સાડા નવ વાગ્યા, નકર તો નવ સાડા આઠે પ્રગટી.
હા, તો આ બધું હું જવારવાનું હોય.
આ અંદર આપણે પધરાવી દેવાનું. આપણે પેલા ઘઉં છે હજી શેખા નથી, આમ આપણે પોકરી હતો પણ બાય ને એને કોઈ નથી શેખા, તો આપણે એ પણ પધરાવી દઈએ એમ.
હા, સારું પડે નહીં તો સારું હોય કા કોકની માથે લાઈન પડ્યું હોય પડે હો કે કહેવાય નહીં આમાં તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને હેપી હોલી. આપણે તો દહીંને બાંધી દીધું છે આવી રીતે, જે ગઈ સાંજે મેળવું હતું મોડી સાંજે અને અત્યારે વહેલું બાંધી દીધું. તો મોડું દહીં હોય ત્યાં આપણું બધું જે સાસ આશ નીકળી જાય અને દહીં એકદમ હાવ મોડું, એટલે એનો આપણે બનાવશું શ્રીખંડ. અને માલ જો બધા દોઈ રેવા આવ્યા, એક છેલ્લે ભેં બાકી છે.
તો ભેં હવે દોવા જાય છે. આરતી પણ બધા રામજી મંદિર એમ થઈ ગઈ, તો વાટે ઊભા છે.